તો પછી મજા આવે.
આ રિયલ મિરર છે, હેન્ડવર્ક છે,
વિચાર આજે મારે
આજે વસ્તુ આવું
ગજી સિલ્કમાં
એવું છે,
પહેરે છે પટ્ટી વાળું.
વર્ક છે આ.
હું પહેરું છું પણ પછી એવું છે કે ત્યાં મારે સેમ એવો જ પ્રોબ્લેમ, ત્યાં ના
એમનું લેજો મોંઘાનું.
પણ ત્યાં
તો ભાઈ રહેવા
આમાં કલરમાં મળી જશે
નહીં પહેરો તમે તો અહીંયા નવરાત્રીમાં બી પહેરો
એમનો
વ્હાઇટમાં, બ્લેકમાં,
તો બી સરસ લાગે રાધા.
ને
એ હમણાં ફંક્શન આવે કદાચ ત્યાં વિચાર થાય છે.
બધું ગજી સિલ્ક પર વર્ક છે.
ખાલી બ્લાઉઝ લઈ લેવાનું, ચણિયો
આમાં સાઈઝ 40થી 44
પણ પછી એવું જ ને,
ભાઈ તમારે
સુધીની રહે છે.
આનું જોયું
પેલું લેવું હતું તો એ લઈ લો, જીમીચુ વાળું.
આમાં 23ની સ્લીવમાં પણ મળે છે, જે
ના, પેલું ઓર્ગેન્ઝા વાળું, સોરી.
ઓર્ગેન્ઝા.
અત્યારે ટ્રેન્ડમાં છે. રિયલ મિરર ગજીમાં,
એ તો 1200 રૂપિયામાં કીધેલું
આનું ફિટિંગ વિટિંગ કરી આલશે.
હા
બંને.
પ્યોર ગજીમાં છે.
હા, એ કરાવડાવી દઉં, ફિટિંગ કરી આપવું પડશે આનું અત્યારે.
કેમ?
ચણિયો બી ઊંચો કરવો પડશે.
આ રીતના લોંગમાં પણ મળે છે, વેલ્વેટમાં
ચણિયો બી ઊંચો કરવો.
અત્યારે નહીં થાય
વર્ક છે.
હાથ પછી હું લઈ જઈશ, પણ કરાવડાવવું તો પડશે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
એટલે અત્યારે નહીં થાય તો એ લઈ જશે પછી, પણ મારા પછી અત્યારે તાત્કાલિક બીજે કઈ કરાવવું અઘરું પડે.
હા, સારું, આનું માપને એવું તો લઈ લો, બોલાવી થોડું.
હા, બોલાવી દઉં છું, નીચે છે.
ગજી સિલ્કમાં પ્લેનમાં
પછી એટલે સાચી વાત, આપણે પેલું
એટલે કાપડ છે 400 રૂપિયાનું મીટર,
હા,
36થી 46,
જોઈ લો ને.
તો બી યાર
નહીં, એકદમ નહીં કહું વધારે ટેન્શન નહીં લો,
50 સુધીની સાઇઝ મળશે આમાં.
ના મને
વધારે કહું પછી ઓછું થાય.
બ્લેક છે, પ્યોર ગજી, પૂરા સારા ફિનિશિંગ સાથે છે માલ.
જો એ ચણિયો આપ્યો ને, એમને 850નું રેટ વાંચ્યું છે, 850નું રેટ છે,
હા, સાચી વાત, બહુ પતલું પડે.
હા,
મને પહેલા તો લાગ્યું હતું, પણ મેં કીધું
750 થી ના પૂછી જો.
ના પણ મેં કીધું કદાચ બંને
એ આમાં
નહીં કહું વધારે.
પૈસા નાખે ને તો કદાચ થાય.
23ની સ્લીવ જોઈએ.
બાકી મને તો જયારે આવી ત્યારે મેં તમને આજ કીધું તો ને યાર, પણ આ તો ના જ સારું લાગે,
આ તો અસ્તર નાખ્યા પછી કેટલું લાગે.
પહેરવામાં મજા ના આવે, બીજું કશું નહીં.
પેલું જોર્જેટ જેવું લાગે.
લો બેલ્ટ લો.
હા, એવું લાગે એટલે ના મજા આવે. અને દેખાવમાં એ તમને ખ્યાલ આવી જાય સામે એમ કે આ
ગજી સિલ્ક પર વર્ક,
આમ તો બહુ
ગસબનું ગોલ્ડનમાં સિક્વન્સ સાથે છે વર્ક.
લગાવ્યું.
આ બરાબર છે, મને આજ ગમ્યું, પહેલી જ નજરે ગમ્યું છે.
લોંગમાં
મને મેં ના કીધું કે પહેલી નજરે એ એવું જ
પહેલી જ વખત આ ના જોયું તું, એ મેં આમ
એમ.
થાય.
નજર કરી કે મેં પેલું ગમ્યું કે આ ઉતારો.
મેં તમને પહેલા ના કીધું કે જે
આમાં તાહિરભાઈ વધારે લેવો
આ આઈને
હાથમાં પહેલી
હોય તો ભાવ ભાવ
પહેલી જ
હા,
કરો ખરી ને.
નજરમાં પડેલો ગમી ગયો,
એ પહેલી નજરમાં જ ગમ્યો.
કરી દઈશ.
લઈ લીધો. એ પહેલી નજરમાં ગમે એ જ સારું, બાકી બધું બાકી દુનિયા.
પછી તમે ગમે તેટલું ફરો ને
હવે આવી વસ્તુ છે ને તમને રેડીમેડમાં ક્યાંય ના મળે.
રેગ્યુલર ફૂલ સ્લીવ લખનવી
હા, દેતા હું ને.
તમે રેડીમેડમાં જુઓ ને તો તમને બધું લોકલ જે હોય ને એ જ મળે.
ના, હા, એ
કલમકારી બી ले ली हो ડચમાં से.
એ ચલો હેડો, અમારે મોડું થાય.
લખનવી સ્ટાઇલમાં
ચલો ને, આવી જાઓ ને નીચે, બોલાવી દઉં છું ટેલર.
પણ આ કરી આલો,
બધા કલર અવેલેબલ મળશે,
હા, કરી દઉં છું.
માપ બાપ લેવાનું
નીચે આવશે,
હા, બોલાવું છું ટેલરને.
એટલે નીચે જ ને.
નીચે નીચે આ લઈ લે
નીચે જ બોલો.
અને આ ચણિયાનું આ
ચણિયાનું,
આ ચણિયોના બ્લાઉઝ.
હા પાછો દુપટ્ટો પણ લેવાનો છે તો.
સાઈઝ બધી મળી જશે આમાં.
પણ એ તો બાજુમાંથી લેવાનું ને.
બાજુમાં લઈ લઈએ ને, આની માટે હું તમને લઈ જાઉં ને.
55 રૂપિયા.
હા, એ જોવા માટે આપણે જઈએ ને.
હા, એમ બધા ઓળખે જ છે એમને.
ચલો આપણો પતી ગયો ને
હા, પછી
22 કલર.
ચણિયો તો એ લીધો જ. એ જોયા હતા ચણિયા નજરમાં જ, આમ તો મને તો 2-3 કલર ગમી ગયા. પણ હવે
સ્લીવમાં વર્ક,
પછી
શું કીધું એ ચણિયાનું શું ગણ્યું?
ફ્રન્ટ ઓપન આવશે.
કયા ચણિયાનું?
આનું વ્યાજબી કરી આલો.
850.
550,
બધામાં કોટનનું સારું અસ્તર આવશે.
ચાલો નીચે.
850નો ચણિયો ને 600નું
550.
મારા બાપ,
બ્લાઉઝ.
બેલ્ટ.
600 કરે એટલે
ચલો.
જીમ્મી ચુ આ ઇમ્પોર્ટેડ ફેબ્રિક આવે છે.
આને ગમતો હોય તો વાઈન વાઈન કલર લઈ લે.
વાઇન કલરમાં કેવું છે?
આમાં બીજો કોઈ નહીં? હેલો.
જો હારો હું તો આવીશ, ફરી ફરી આવીશ.
શેમાં? આમાં એક પર્પલ કલર છે ને.
પર્પલ નહીં લેવો યાર, કેટલા પર્પલ મને
અને
શામ કામ હોય કઈ સચાપ ઈબા
પહેરાવડાવશો તમે? જ્યાં હોય તો પર્પલ.
નવરાત્રી પહેલા એક વાર આટો મારીશું.
જ્યારે પતી જવાય છે ત્યારે આવશે.
સચાપ સકાઈ નવ
વ્હાઈટ હતું,
અત્યારથી લઈને મૂકી
વ્હાઈટ નહીં
બીજું આ
રાખીએ, એના કરતા એવું
જોઈતું, બ્લુમાં
ગજી સિલ્કમાં છે,
થાય તો લઈએ ને.
હજુ બરાબર છે.
ના, મારે તો આવું
52 સાઇઝનો બ્લાઉઝ
તો તમારે તો શું
આમાં
છે.
મને આ
મેરેજમાં બે
આવશે ખરી
કીધું એવું
બાજુ છે એટલે.
ક્યાંય જોવા નહીં મળે આ
વર્ક વાળું
અલગ અલગ ફેબ્રિક આવશે, હવે ન્યૂ ફેબ્રિક આવશે.
52 સાઇઝનો બ્લાઉઝ.
હવે તમે નવરાત્રી તમારે નહીં લેવાનું, પણ આપણે બે ધક્કો ખાવીશું, એક અહીંયાથી બે
તો હું આવીશ પછી.
ઓર્ગેન્જા
મને તો 1200 1300ની
જણા લઈ જવા.
ના લઈ તો તમે લઈ લઈશું,
રેન્જમાં કંઈક નોર્મલ થાય ને એવું
કલર આપો.
એમાં શું?
કદાચ ના લેવા, હવે બહુ બધા થઈ જાય.
હા, તો આવા છે ને ફેબ્રિક અલગ અલગ.
એક એક લીધો, બીજો કલર
એકદમ
ઓર્ગેન્જા
નહીં
હા, બીજો
ફેબ્રિક છે,
આ
કલર.
લેવા, એક જ લીધો ને તો.
બ્લુ છે તો ખરી. અરે
અને એ તો
પ્રિન્ટ છે.
બ્લુ છે.
એનો જ હતો, એ કામમાં આવી
બ્લુ છે,
દરેક કલર મળે છે, સાઇઝ મળશે,
હા, એ તો
પેટર્ન અલગ છે.
સ્લીવ મળશે, લોંગ, સ્લીવલેસ, 23ની સ્લીવ, મોટી
પહેરો ને તમે તો પહેરો જ છો ને વેસ્ટર્ન.
ના બાપા, મારે સાસરીમાં મને નહીં પહેરવાનું, એલાઉડ
સ્લીવ, જેવી જોઈએ એવી મળશે.
ચકણિયા લખેલું
નથી એવું બધું. ચલો નીચે આ લઈ લેજો.
વાંધો નહીં.
આ શું એમને આપ્યું ને?
હા, લઈ લો.
કલમકારી, પ્યોર કલમકારી છે, original.
કઈ નહીં, હવે મારે તો કઈ બહુ મોહ નહીં કરવો, મોહ કરવામાં પછી ઘેર જ્યાં પછી એટલે કહે વગર ખાવાનું લઈ ગયું.
Size, sleeve, colour, design આમાં મળી જશે.
લિમિટ વાળા કેન્સલ કરા.
હા, આ એક પેર અને એક આ ઓર્ડર આવે.
પ્રોપર બધું મેન્યુફેક્ચરિંગનું કામ છે, ક્યાંયથી કશું રેડી આવતું નથી. 100% મેન્યુફેક્ચરિંગનું કામ છે.
બોટ નેક જાબી ડામો પતલી બધી પગેટી લગાવ.
ગજી સિલ્કમાં સ્પગેટી અત્યારે આ ટ્રેન્ડમાં છે આ પેટર્ન.
બ્રાસો ડાયબલ
બ્રાસોમાં છે, આ ડાયેબલ છે.
ચકણિયા નિકાલું સામે.
પેલી તારી બે આખી જોડી બતાવજો ને. હમ.
લહેંગો, બ્લાઉઝ ને લહેંગા કલર મળશે આમાં, અવેલેબલ છે કલર. ઘણી ડિઝાઇનો બીજી આના સિવાય છે આમાં. બ્લાઉઝ, આનો બ્લાઉઝ લોંગ બ્લાઉઝ રહેશે, નીચે લહેંગો બ્લેક સિક્વન્સનું છે, વેલ્વેટમાં કામ છે, વેલ્વેટ પર સિક્વન્સનું છે, ઝીણી ટીકી. બ્લાઉઝ એનો આ રીતનો લોંગ છે, બેકમાં જીપ આવશે, બેક પેક રહેશે એ રીતનો, નીચે ફ્રીલ આપેલી છે.
આ સ્લબ સિલ્ક છે, પ્યોર સ્લબ સિલ્ક છે, કલીવાલા ચનિયા છે.
ખાટવર્કમાં
બધામાં કોટનના સારામાંનું વ્યવસ્થિત અસ્તર, ફિનિશિંગ સાથે છે બધું. પ્રોપર બધું ફિનિશિંગ સાથે છે. સારું બનાવ્યું છે જી.
V neck blouse.
Blouse front V neck, back V neck. બધામાં દરેકમાં હુકાઈ હુકાઈ બધું કમ્પ્લીટ કરેલું હોય છે. હા, કમ્પ્લીટ હુકાઈ હુકાઈ બધું કરેલું હોય છે અને પેડેડ છે બધા બ્લાઉઝ.
લખનવી.
આ હેવી લખનવી ડાયેબલ છે, ઓરિજિનલ પીસ છે, ડાયેબલ છે, પ્યોર ખાટવર્ક છે, હેવી વસ્તુ છે. ગજી સિલ્ક પર વર્ક છે, ખાટવર્ક છે પ્યોર.
ગજી.
આ ગજી સિલ્ક પર છે વર્ક,
મલ્ટી વર્કમાં છે. છડપાનું ફ્રન્ટ છાવ.
ગજી સિલ્ક, રિયલ મિરર, ટીકી નથી, રિયલ મિરર છે. આ એનું કામ છે ને બધું પ્રોપર. આ બેક ગજી સિલ્ક છે ફેબ્રિક.
આ એમનો નંબર છે તાહિરભાઈ.
કોઈ ડિઝાઇન કરવી હોય, હેન્ડવર્ક કરવું હોય, કંઈ પણ હોય, કસ્ટમાઇઝ પણ કરીને આપીએ છીએ, જે રીતથી કોઈ રીતથી. ફેબ્રિક બી ઘણું છે અમારી પાસે.
અને વધારે માલ લેશો તો?
હા, ક્વોન્ટિટીમાં લેશો તો એનો રેટ હોલસેલનો અલગ હોય છે રીસેલ માટે.